વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shalani અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા જે આપણું શૈક્ષણિક વર્ષ 2024-25 છે એની અંદર ધોરણ 11ના તમામે તમામ વિષયની અંદર પ્રશ્નપત્રના માળખામાં ફેરફાર કરવામાં આવ્યો છે. તો આપણે આજે વાર્ષિક પરીક્ષાનું ધોરણ 11 english સેકન્ડ લેંગ્વેજનું જે પ્રશ્નપત્રનું માળખું છે, એટલે કે આપણી બ્લુપ્રિન્ટ છે, એની તમામે તમામ સમજ મેળવીશું. તમે મિત્રો આ વિડીયો જોઈને જ પછી ધોરણ 11ના જે અમે મોસ્ટ આઈએમપી ઇંગ્લિશના પ્રશ્નપત્રો આપવાના છીએ એ જે વિડીયો તમે જોવાનું ભૂલતા નહીં, કારણ કે તે વિડીયો તમને ધોરણ 11ની વાર્ષિક પરીક્ષાની અંદર ખૂબ જ ફાયદાકારક રહેશે. માટે મિત્રો, અમારી ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થાય. તો હવે આપણે જોઈએ પ્રશ્નપત્રનું માળખું. તો સૌપ્રથમ સેક્શન એ જે આપણો છે, સેક્શન એ ટોટલ 15 માર્ક્સનો રહેવાનો છે. એમાં જોઈએ પ્રશ્ન નંબર 1થી 3, તો content based question main text બુકમાંથી જે આપણા પાઠ્યપુસ્તકના ચેપ્ટર છે એમાંથી મિત્રો આપણા ટ્રુ ફોલ્સ પૂછાશે, એટલે કે ખરા ખોટા પૂછાશે, 3 માર્ક્સના 3 પૂછાશે. પછી જોઈએ ક્વેશ્ચન નંબર 4થી 6, તો રિકોગ્નાઇઝેશન ઓફ વોકેબ્યુલરી, એટલે કે આપણા ટ્રુ ફોલ્સ છે મિત્રો 3 ગુણના. પછી જોઈએ 7થી 9 આઈડેન્ટિફિકેશન ઓફ ફંક્શન્સ, તો મિત્રો આપણે ફંક્શન ઓળખાવાના છે 3 ગુણના. પછી છે ક્વેશ્ચન નંબર 10થી 12 કે respond to the clue, function base છે, આ પણ એમસીક્યુ આધારિત હશે મિત્રો, 3 ગુણના છે આ પણ. નેક્સ્ટ હવે છે 13થી 15, તો રિકોગ્નાઇઝિંગ એપ્રોપ્રિએટિવ ક્વેશ્ચન્સ, આ પણ મિત્રો એમસીક્યુ ઓબ્જેક્ટિવ જ છે, ટોટલ 3 માર્ક્સના. એટલે કે વિભાગ એ આપણો સંપૂર્ણ હેતુલક્ષી વિભાગ છે અને 15 માર્ક્સનો છે, જેમાં મિત્રો આપણે વધુમાં વધુ ગુણ કવર થવા જોઈએ. અને અમારા વિડીયો જોશો તો તમારે ધોરણ 11ના તમામે તમામ વિષયની અંદર કોઈપણ વિષયની અંદર ટેન્શન લેવાની જરૂર નથી, કારણ કે અમે જે પ્રશ્નપત્ર આપીએ છીએ એ પ્રશ્નપત્ર અચૂકથી પૂછાય છે અને તમારા આવનારા વર્ષ એટલે કે ધોરણ 12ની અંદર પણ અમારી ચેનલ તમને ખૂબ જ ફાયદાકારક રહેશે. માટે અમારી ચેનલ સાથે અત્યારથી જ તમે જોડાયેલા રહેજો. અને આપણા ડિસ્ક્રિપ્શનમાં તમને અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી હશે, એ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં. હવે જોઈએ સેક્શન બી. સેક્શન બી આપણો 13 માર્ક્સનો છે. તો સેક્શન બીની અંદર તો વિદ્યાર્થી મિત્રો ફકરો આપેલો હશે, એ ફકરામાંથી જવાબ શોધીને લખવાના હશે. તો જોઈએ આપણે extras based reading comprehension main text બુકમાંથી 10 માર્ક્સનું, 10 માર્ક્સનું તમે ફકરામાંથી જવાબ શોધીને લખવાનું પૂછાશે. પછી જોઈએ 26થી 28, તો રિકોગ્નાઇઝેશન ઓફ વોકેબ્યુલરી મેઇન ટેક્સ્ટ બુકમાંથી પૂછાશે તમને, ઓબ્જેક્ટિવ હશે આ મિત્રો. તો આ મિત્રો છે 3 ગુણના, એટલે કે વિભાગ બી આપણો થયો 13 માર્ક્સનો. નેક્સ્ટ હવે વિભાગ સી જોઈએ. વિભાગ સી આપણો મિત્રો 16 માર્ક્સનો છે.
તો એમાં તો મિત્રો સૌપ્રથમ સપ્લિમેન્ટરી રીડમાંથી તમને ફકરામાંથી જવાબ શોધીને પૂછવાનું પૂછાશે 4 માર્ક્સની અંદર. પછી ક્વેશ્ચન નંબર 33 છે, એમાં તમને એક સમરી પૂછાશે 4 માર્ક્સની. પછી છે મિત્રો 34 ટુ 37 કરંટ ન્યૂઝપેપર. તો આ પણ મિત્રો તમને એક ન્યૂઝપેપરની ક્લિપ આપેલી હશે, આર્ટિકલ આપેલો હશે, એ પરથી આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. એ મિત્રો 4 માર્ક્સની અંદર પૂછાય છે. પછી છે ક્વેશ્ચન નંબર 38થી 41, એની અંદર મિત્રો મેઇન ટેક્સ્ટ બુકમાંથી તમને પોએમ પૂછાશે, એટલે કે કવિતા પૂછાશે, એમાંથી પ્રશ્નોના જવાબ આપણે આપવાના છે. એ પણ છે 4 માર્ક્સનું. તો સેક્શન સીના આપણા 16 માર્ક્સ થયા. નેક્સ્ટ હવે જોઈએ સેક્શન ડીના 16 માર્ક્સ જોઈએ. તો સેક્શન ડીમાં તમને મિત્રો મોટા ભાગે ગ્રામર પૂછાતું હોય છે. તો જોઈએ 42થી 43, તો transformation contextual passage for change in tense and voice, એટલે કે જો તમને એક પેરેગ્રાફ આપેલો હશે અને સ્ટાર્ટ લાઇક this એવી રીતે લખેલું હશે અને નીચે તમારે ઓળખવાનું છે કે ટેન્સ બદલાય છે કે વોઇસ બદલાય છે, એવી રીતે તમારે આ પ્રશ્નના જવાબ આપવાના હશે. 2 હશે અને મિત્રો એના થશે 4 માર્ક્સ, એકના 2 માર્ક્સ એટલે 2ના 4. 44માં જોઈએ તમને રિપોર્ટેડ સ્પીચ પૂછાશે, એ પણ મિત્રો 3 માર્ક્સની. પછી જોઈએ તો 45થી 47 complete the sentence, sentence complete કરવાના હશે, એમસીક્યુ આધારિત હશે 3 માર્ક્સની અંદર. 48માં છે કે સાઇનેથિસિસ, એ પણ તમને 3 માર્ક્સની અંદર પૂછાશે. પછી તમને એડિટિંગ પૂછાશે, એટલે કે તમને પેરેગ્રાફ આપેલો હશે, એમાં ખાલી જગ્યાઓ આપેલી હશે, એ ખાલી જગ્યાની સાઈડમાં તમને 2 અથવા તો 3 ઓપ્શન આપેલા હશે, એમાંથી સાચો ઓપ્શન આવતો હોય એ તમારે ખાલી જગ્યા પૂરવાની રહેશે, એ પણ 3 માર્ક્સનું પૂછાય છે. નેક્સ્ટ હવે સેક્શન ઈ જોઈએ. સેક્શન ઈ આપણો 20 માર્ક્સનો છે. તો જોઈએ ક્વેશ્ચન નંબર 22, તો ઇન્ફોર્મેશન ટ્રાન્સફર, એટલે કે પોઈન્ટ તમને આપેલા હશે, એ પોઈન્ટ પરથી તમારે સ્ટોરી બનાવવાની રહેશે, 4 માર્ક્સ. પછી પેરેગ્રાફ રાઇટિંગ, એ પણ મિત્રો છે 6 માર્ક્સની અંદર. પછી 54માં છે કે સ્પીચ રાઇટિંગ અથવા તો એની અથવામાં હશે એપ્લિકેશન રાઇટિંગ, એ પણ 5 માર્ક્સની અંદર. પછી 55માં તમને ઈમેલ અથવા રિપોર્ટ રાઇટિંગ પૂછી શકે છે, એટલે કે રિપોર્ટ પૂછી શકે છે, એ પણ 5 માર્ક્સનો. તો સેક્શન ઈ આપણો સંપૂર્ણ લેખન આધારિત વિભાગ થઈ જાય છે, એ આપણો છે 20 માર્ક્સનો. તો મિત્રો તમારું માળખું નવા પ્રશ્નપત્ર મુજબ એકદમ સિમ્પલ કરી દેવામાં આવ્યું છે. અને મિત્રો જે તમને આ બોર્ડ દ્વારા જે નમૂનાનું પ્રશ્નપત્ર આપેલું છે, આ પ્રશ્નપત્ર પણ મિત્રો તમારી પરીક્ષા માટે ખૂબ જ મોસ્ટ આઈએમપી કહેવાય. જો તમારે આ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન જોઈતું હોય તો તમે કમેન્ટ બોક્સની અંદર અમને જણાવો, જેથી કરીને અમે આ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન તમારા માટે લાવી શકીએ. તો મળીશું ધોરણ 11ના બીજા ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.